Vadodara શહેરમાં આવેલી ગોલ્ડન ચોકડી પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે, પરંતુ કેટલાક દબાણો દૂર નહીં કરવામાં આવતા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની કામગીરી પર સવાલો ઊભા થયા છે. વડોદરા શહેરમાં આવેલી ગોલ્ડન ચોકડી વિશે આપ સૌ જાણો છો. થોડાક સમયથી ગોલ્ડન ચોકડી વિવાદોમાં રહે છે. લારી ગલ્લાવાળાને નેશનલ હાઈવે આજ રોજ ગોલ્ડન ચોકડી પર આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા. સાથે સાથે લારી ગલ્લાવાળાઓને કોઈ પણ ચીજની નોટિસ કે સૂચના આપ્યા વગર જ તેમને હટાવવામાં આવ્યા. રહીશોની માંગ છે કે ગોલ્ડન ચોકડી પર હજુ પણ દબાણો કરીને બેઠેલા છે તે દબાણો દૂર કરવામાં આવે, નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દૂર કરવામાં આવે તેવી માંગ છે. અમુક લોકોનું દબાણ હટાવવામાં આવે છે અને અમુક લોકોનું દબાણ હટાવવામાં આવતું નથી. જે હાઈવે ઓથોરિટીમાં આવે છે તે અમુક લોકોનું હટાવવામાં આવતું નથી. શું હાઈવે ઓથોરિટીમાં પણ જે અધિકારીઓ છે એમની કોઈ મિલીભગત છે જેનું દબાણ હટાવવામાં આવતું નથી? શું અમને હાઈવે ઓથોરિટી કોઈ પ્રકારની રિશ્વત આપવામાં આવે છે? શું હાઈવે ઓથોરિટીના અધિકારીઓને દબાવવામાં આવે છે? હાઈવે ઓથોરિટીના સાહેબ છે જેમને અમે મળ્યા છે. સાહેબ કહે છે કે બધાના દબાણ હટાવવામાં આવશે, તો કામગીરી અધૂરી કેમ છોડવામાં આવી?
હટાઈ રહ્યા છે.
અત્યારે જે એનએચઆઈની અમને જે ગાઈડલાઈન મળી છે કે જે તે હાઈવેની અંદર જે તે દબાણો આવશે એને દૂર કરવાના છે અને આ કામગીરી આપણે ગોલ્ડન ચોકડીથી લઈને કપુરાઈ સુધી કરવાની છે.
કોણે આ કામગીરીનું કીધું છે ને કોનો આપણે ઓર્ડર છે?
એને અત્યારે એનએચઆઈમાંથી અમને ગાઈડલાઈન આપી છે કે ભાઈ દબાણ હટાવો.
કમિશનર સાહેબે પણ આપી છે આપણાને જે પેલી પરવાનગી જે સાઇન કરી છે એવું કંઈ
અમોને જે ગાઈડલાઈન આપી છે એ પ્રમાણે અમે કમિશનર સાહેબ પાસેથી પ્રોટેક્શન માગ્યું છે અને પ્રોટેક્શનમાં કમિશનર સાહેબને અમે લેખિતમાં અરજી આપી છે. એ પ્રમાણે આજે
તો આમાં નોટિસો પાઠવવામાં આવી કોઈને?
નોટિસ કોઈને આપી હતી આપણે જ્યારે આ તોડ્યું ત્યારે કોઈને નોટિસ?
એનએચઆઈમાંથી આવ્યા છો પણ નોટિસો કોઈને આપવામાં આવી છે?
હા, અમારે ગવર્મેન્ટની જગ્યામાં નોટિસ તો એમ ના હોય ને.
હાલમાં અહીંના રહીશો કે
ગવર્મેન્ટ પણ જે રહેતા હતા, જે પહેલા જે ધંધો કરતા હતા એ લોકો કહી રહ્યા, પણ તમે કોઈ નોટિસ કે અમને કંઈ કીધેલું હતું કે આવી રીતે હટાવવાનું કામગીરી કરવાની?
હા, અત્યારે અમોને જે એને જે જે ગાઈડલાઈન આપી છે એ પ્રમાણે અમે કામ કરી રહ્યા છે.
શું આ જે લોકોએ પતરા બાંધ્યા હતા એ અને જે સ્લેબ જે કર્યું હતું નીચે એ તોડવાનું છે કે પછી બધું જ તોડવાનું?
હા,
શું છે?
અત્યારે જે લારી ગલ્લા જે લાગેલા હતા એ અમે દૂર કર્યા છે અને જે પાક્કું જે કન્સ્ટ્રક્શન કર્યું છે નીચે ગ્રાઉન્ડ લેવલ પર એને અમે જેસીબીથી દૂર દૂર કર્યું છે બધાનું જ.
બધાનું જ તોડવાનું છે કે ખાલી એક લોકો એવું કહી રહ્યા છે એક પાર્ટીનું તોડી રહ્યા છે અને એક પાર્ટીનું નહીં તોડી રહ્યા, એવું કંઈ કહે છે?
ના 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 ના, કાયદો કાયદો બધા માટે લાગુ પડે, કોઈ એક માટે નહીં.
હમ એટલે બધાનું તોડશો?
અત્યારે બધાનું જ
બધું
સાહેબ, કહેવામાં એવું આવે છે કે લોકોની માલિકીની જગ્યામાં પણ આપ તોડફોડ કામ કરી રહ્યા છો
સો ટકા. માલિકીની જગ્યામાં કોઈએ પણ તોડકામ કર્યું નથી.
અને તમે કોઈને કોઈ ચીજનો નકશો નથી આપ્યો કે કોઈને કોઈ ચીજનો લેટર નથી આપ્યો એનએચઆઈ દ્વારા.
અત્યારે અમારી જે જે અમારી પાસે જે માપ છે એ પ્રમાણે અમે અમારી જગ્યા ખાલી કરાવી રહ્યા છીએ. જે એને એનએચઆઈમાંથી જે ગાઈડલાઈન મળી છે એ પ્રમાણે અમે અને
આશરે હાઈવેથી કેટલા કિલોમીટર, કેટલા મીટરની અંતરમાં રાખવામાં આવ્યું છે?
આપણે જે ઊભા છે એમાં એકાવન એકાવન પોઈન્ટ પાંચસો મીટરનું માપ છે. જે અમારી જે અમારી હદમાં એનએચઆઈની જે હદમાં આવશે એ અમે એન્ક્રોચમેન્ટ દૂર કરી દૂર કરીશું બધાનું જ.
ટૂંકમાં બધાનું તોડવામાં આવશે.
હા,
અને કયા સાહેબનું શું નામ છે અને શું કેવી રીતે શું નામ છે જે
કોની ગાઈડલાઈન પ્રમાણે થઈ રહ્યું છે?
એનએચઆઈમાંથી અમને પીડી પીડી સાહેબની જે ગાઈડલાઈન આવે છે એમાંથી અમે આ કામગીરી થાય છે બધાને સો ટકા.
બધાની કામગીરી કરશો આપણે? કઈથી કઈ સુધી કરશો?
અત્યારે અમને જે ગાઈડલાઈન મળી છે ગોલ્ડનથી લઈને કપૂરે સુધીનું છે.
Audio Jungle.